ગુજરાતમાં હાલ ચારે બાજુથી એવા જ સમાચાર સાંભળવા મળી રહ્યા છે કે શિક્ષણ વિભાગમાં ભૂતિયા શિક્ષકોનો જમાવડો જોવા મળ્યો, તેમજ સ્વાસ્થ્ય વિભાગમાં બોગસ ડોક્ટરો મળી આવ્યા અને હવે તો એક અન્ય વિભાગનો પણ સમાવેશ થયો છે, તે છે ફાયર બ્રિગેડ વિભાગ, જેમાં ગઈકાલે એવા સમાચાર આવ્યા કે AMC દ્વારા ફાયર બ્રિગેડના નવ બોગસ અધિકારીઓની હકાલપટ્ટી કરવામાં આવી. તે વચ્ચે એક પ્રશ્ન ઉઠી રહ્યો છે કે સરકારી ક્ષેત્રમાં એવો કયો વિભાગ બાકી રહ્યો છે જે ભ્રષ્ટાચાર મુક્ત અને લાગવગ મુક્ત હોય? નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મેક્ષા. ગઈકાલે સાંજે છ વાગે ન્યૂઝ ચેનલમાં એક બ્રેકિંગ ન્યૂઝ આવ્યા કે AMC એટલે કે ahmedabad municipal corporation દ્વારા ફાયર બ્રિગેડના નવ બોગસ અધિકારીઓની હકાલપટ્ટી કરવામાં આવી છે, જેમાં આ નવ અધિકારીઓ દ્વારા બોગસ સર્ટિફિકેટ આપીને તેમજ રાજકીય ઓળખાણોનો ઉપયોગ કરીને ફાયર બ્રિગેડમાં નોકરી મેળવી હતી. આ સમાચાર વચ્ચે એક પ્રશ્ન ઉઠી રહ્યો છે કે તંત્ર શું આટલા સમય સુધી ઊંઘી રહ્યું હતું? તેમણે ખ્યાલ જ ના આવ્યો કે ફાયર બ્રિગેડમાં નવ બોગસ અધિકારીઓ નોકરી કરી રહ્યા છે? અને આ વિભાગ સિવાય અન્ય વિભાગ પણ જેમાં વર્ષોથી કેટલાય અધિકારીઓએ બોગસ સર્ટિફિકેટ અથવા તો રાજકીય વગના આધારે નોકરી મેળવી હશે. મહત્વની વાત તો એ છે કે આ રીતના સમાચારથી તો ગુજરાતની પ્રજા ટેવાઈ ગઈ છે અને આ સમાચારોને તે સામાન્ય ગણી રહી છે કે સરકારી વિભાગમાં તો ભ્રષ્ટાચાર થતો રહેશે, રાજકીય ઓળખાણોથી જ નોકરી મળશે. પરંતુ આ છ કરોડ ગુજરાતીઓમાંથી પચાસ લાખથી વધુ યુવાનો છે, તેઓ આ સમાચાર સાંભળીને કે વાંચીને શું શીખશે કે અમારે પણ જો ભવિષ્યમાં નોકરી લેવી હોય તો બોગસ સર્ટિફિકેટ બનાવવા પડશે, રાજકીય ઓળખાણો રાખવી પડશે, ભલે અમારી પાસે ટેલેન્ટ હોય કે એજ્યુકેશન હોય, એ બધું કોઈ કામનું છે જ નહીં. તો હવે જોવું રહ્યું કે આ સરકારી વિભાગો ક્યારે ભ્રષ્ટાચાર મુક્ત અને લાગવગ મુક્ત થશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Vibes of India.